નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે કરણી સેના દ્વારા તળાજા મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર નજીકના બુધેલ ગામમાં માજી સરપંચ ભવાનીસિંહ મોરી વિરુદ્ધ થોડા દિવસો પહેલા LCB પોલીસ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીને લઈને આજે તળાજા મામલતદાર તેમજ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તે આવેદનપત્રમાં આક્ષેપો સાથે જણાવવામાં આવ્યું હતું કે ભવાનીસિંહ મોરી આવી રહ્યા હતા તે સમયે ટોપ 3 નજીક ભવાનીસિંહ મોરીને ખાનગી વાહનમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ દ્વારા બિનકાયદેસર રીતે લઈ જવામાં આવ્યા હતા અને અહીં મોટી સંખ્યામાં કાર્યકરો આવી જતા તેમને છોડી દેવામાં આવ્યા હતા. જે બાબતે કોઈ પણ ગુનો કરેલ ન હોય તેમ છતાં પણ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ દ્વારા ભવાનીસિંહ મોરીને લઈ જવામાં આવેલ હોય તેવા આક્ષેપ સાથે આજે મોટી સંખ્યામાં કરણી સેનાના કાર્યકરો દ્વારા તળાજા મામલતદાર કચેરી ખાતે એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર કરી પ્રાંત અધિકારી તેમજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે સવારે 11:30 કલાકે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને પોલીસ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. સમ્રાટ સમાચાર, ભાવનગર.
જય ભવાની, જય માં કરણી. ખાસ કરીને અમારે જે આવેદન પત્ર આપવામાં આવ્યું છે એનું મેન કારણ એ છે કે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ કરણી સેનાના અમારે ભવાનીસિંહ મોરી જે શિહોરથી પોતાની અંગત મિટિંગ પતાવી અને ગામડે પરત આવતા હતા અને ટોપ 3 સર્કલ પાસે એને 3 થી 4 ગાડી બ્લેક કાચ વાળી એને અટકાવ્યા અને અંદર દાખલ કરીને અપહરણ કરીને લઈ ગયા. આવું જ પેલી નજરે અમને લાગ્યું, બરોબર. પાછળથી ખબર પડી કે આ તો પોલીસની ગાડી હતી, એટલે સમાજમાં અને પરિવારના લોકો ત્યાં દોડીને પહોંચ્યા તો ભવાનીસિંહ મોરી ઉપર એવો દબાવ ડાલતા કે તમે આ કંઈક ગુનો કર્યો છે, તમે ગુનો કબૂલી લો. તો આ લોકો તેને શું ગુનો કર્યો? તો એની પાસે કોઈ યોગ્ય જવાબ જ નહોતો, જેથી કરી અને ભવાનીસિંહને છોડવાની ફરજ પડી, બરોબર. આવું અવારનવાર થાય છે. તો બીજા નંબરમાં કહેવાની વાત એ છે કે એમનું અપહરણ કર્યું પ્લસ એની ગાડી પણ લઈ ગયા અને એની પાસે અપહરણ કરવાનો એક પણ યોગ્ય જવાબ નહોતો. તો જે ધ્રાંગુ સાહેબ જે છે પોતે LCB માં પીએસઆઈ તરીકે, તો એને અમારે પૂછવાનું છે કે આ ભાઈનો ગુનો શું હતો એમ, અને એની પાસે જવાબ નથી. તો અમારી એક જ માંગણી છે કે આ સાહેબ આવી અવારનવાર ભૂલ કરે છે, તો હવે ફરીવાર આવી ભૂલ ન થાય અને આ સાહેબની ઉપર પૂરેપૂરી એક્શનથી એના પર કડક પગલાં લેવાય અને યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી કરણી સેના વતી અપેક્ષા છે.
ભાવનગર જિલ્લા કરણી સેના જિલ્લા અધ્યક્ષ જનકસિંહ બનુભા ચાવડા.
આ કઈ બાબતને લઈને આવેદન?
આ બાબત એવું છે કે ભવાનીસિંહ મોરી જે પૂર્વ સરપંચ છે બુધેલના, અને એને 22 તારીખે જે બનાવ બન્યો છે, LCB પીએસઆઈ સાહેબ જે એને ગમે ત્યારે એને ઉપાડી લે છે. જે બધો મામલો બધાને ખબર છે કે એ ગમે ત્યારે એને ઉપાડી લે પોલીસ ખાતું અને એને લઈ જાય છે, કોઈ ગુનો નથી આનો, અને એને ઉપરથી પીઠ બળે છે, એની ઉપર દબાણ છે પોલીસને કે ભાઈ આને ગમે એમ કરીને છોડાવી દઈએ એમ. પણ પૂર્વ સરપંચ છે, એને ગામનો વિકાસ કર્યો છે ભવાનીસિંહ મોરીએ, આખું ગામ જાણે છે અને આખા ગામની અંદર એને જે ગામ સુધારો કર્યો છે ગામની અંદર, એ વ્યક્તિ એવા નથી, એ વ્યક્તિ સારા છે, બધાને ખબર છે, અને ગમે રીતે સંડોવી દેવા છે. એટલે LCB સાહેબ જે પીએસઆઈ છે ધ્રાંગુ સાહેબ, એને જે આજે ઉપાડી ગયા છે એની કરણી સેના ભાવનગર જિલ્લાની અંદર તમામ તાલુકાની અંદર આવેદન પત્ર આપશું અને ભવાનીસિંહ વિરુદ્ધ જે પણ કાર્ય કરી રહી છે પોલીસ ખાતું, એને નમતું નહીં મૂકે કરણી સેના. કરણી સેના આખા ગુજરાતની અંદર તમામ જિલ્લામાં, તાલુકામાં અમે આવેદન પત્ર દેશું અને કરણી સેના કોઈ પણ ખોટી રીતે સંડોવી દઈ રહી છે એની અંદર સાખી નહીં લેવું. અમારી માંગણી ધ્રાંગુ સાહેબને સસ્પેન્ડ કરવાની માંગણી છે. ગમે એમ કરી ગમે એ વ્યક્તિને લઈ જાય છે, ગમે એને હેરજ કરીને પકડી લેવા છે, તો સામાન્ય જનતાને ગમે ત્યારે ઉપાડી જાય એમ તાનાશાહી નહીં ચાલે આવી રીતે. એટલે અમે ધ્રાંગુ સાહેબ વિરોધ જે કરણી સેના છે ગુજરાતની અંદર આંદોલન કરશું, ગુજરાત ભડકે બાળશું.